bharuch જિલ્લામાં રખડતા ઢોર ગૌમાતાના સંરક્ષણ મુદ્દે ભરૂચ ગૌપાલક સમાજ અને અન્ય ગૌપ્રેમી સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. નગરપાલિકા અને પાંજરાપોળ સંસ્થા વચ્ચે પૂરતા સંકલનના અભાવે ગૌપાલકોએ મુશ્કેલીઓ ભોગવવી પડે છે તેમ તેઓએ જણાવ્યું છે. આવેદનમાં ભારપૂર્વક ઉલ્લેખ થયો છે કે પકડાયેલા ઢોર અંગે દંડ વસૂલાતમાં નિયમિતતા અને પારદર્શિતા ન હોવાને કારણે ગૌપાલકોને સતત હેરાનગતિ સહન કરવી પડે છે. ઢોર પકડાયા બાદ પોતાનો ઢોર કે ગૌમાતા ક્યાં છે તે જાણવા માટે લોકોને પાલિકા અને પાંજરાપોળ વચ્ચે ધક્કા ખાવા પડે છે. ગૌપાલક સમાજે માંગ કરી છે કે પકડાયેલા ઢોરનો ફોટો લેવામાં આવે અને દંડની નિશ્ચિત રકમ જાહેર કરવામાં આવે અને માનવીય અભિગમ સાથે કાર્યવાહી થાય. આ અવસરે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાતના ઉપપ્રમુખ સહિત અનેક સંગઠનોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સમસ્ત ભરૂચ ગોપાલક સમાજ તથા વિવિધ હિન્દુ સંગઠનો ગૌપ્રેમી અહીંયા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારા મુખ્ય બે મુદ્દા છે કે ભરૂચ પાંજરાપુરમાં જ્યારે નગરપાલિકા કોઈ પણ ગાય પકડે છે તો એ ગાય પકડીને પાંજરાપુરમાં મૂકે છે. અમે તપાસ કરવા જઈએ તો ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ ભટ્ટ અમને ગાયો બતાવતા નથી અને ત્યાંથી ખોટી દાદાગીરી કરી પોલીસ બોલાવી અને જે ગોપાલકો છે એને ધમકાવે છે. આ અમારી પહેલી રજૂઆત છે કે આ સદંતર દાદાગીરી એમની ભરૂચ પાંજરાપુરની બંધ થવી જોઈએ. બીજું કે નગરપાલિકાને એવી વિનંતી છે કે ભાઈ, તમે જે દંડ લો છો એની કેટલી જોગવાઈ છે અને અમારે પાંજરાપુરમાં કેટલા પૈસા આપવાની એની કેટલી જોગવાઈ છે, એ ગોપાલક સમાજના કોઈ પણ આગેવાનો, મને છોડી દો, બીજા ઘણા સમાજના આગેવાનો છે, કોઈને પણ બોલાવી એમની સાથે ચર્ચા કરે, તમારી ગાય પકડાશે તો આટલો દંડ લેવામાં આવશે અને પાંજરાપુરને આટલા પૈસા આપવામાં આવશે અને બીજી વાર પકડાશે તો આ કાયદાકીય તમને આ આ જાતની જે પણ એફઆઈઆર થશે એનું અમને માહિતી આપે. ગોપાલક સમાજ આવી કોઈ માહિતી છે જ નહીં એમની પાસે. જ્યારે હોય ત્યારે ગાયો પકડી લે છે, મૂકી દે છે, અમને છોડવા માટે ધક્કા ખાવા પડે છે. આ અમારી બીજી માહિતી છે કે ભાઈ, તમે નગરપાલિકા એક ગાય પાછળ તેર હજાર રૂપિયા શાના લીધા, એ એ નિયમ મુજબ લીધા છે કે નહીં એ અમારે માહિતી જોઈએ છે. અને પાંજરાપુર પણ શાના પૈસા લે છે? પાંજરાપુર એને ઘાસ સારો નાખતા હોય તો લે છે, તો આપણે આપીએ છીએ, ચલો ભાઈ પૈસા આપીએ, પણ નગરપાલિકા એક ગાય પાછળ તેર હજાર રૂપિયા શાના લે છે? અમારી આ બે આ બે માંગણીઓ છે. બીજી અમારી ત્રીજી માંગણી છે કે ભરૂચની અંદર કોઈ પણ દસ પંદર એકર જગ્યા હોય તો ગોપાલક સમાજ પોતાના આ સમસ્ત ગોપાલક સમાજ એનું સંચાલન કરવા માંગે છે. સરકારશ્રી અમને કોઈ સારી જગ્યા આપે અને ત્યાં અમે ગૌશાળા બનાવીએ અને આ રખડતા સ્થિતિમાં જેટલા પણ ગાયો છે એને અમે ત્યાં રાખીને એની સેવા ચાકરી કરીએ.